તોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો, નાખો.
એ આગો જા, આગો જા, આગો જા.
રમતુડા દેખાય તો છે લ્યા.
ઓય તાળો નાગ ના ના કંકોડા ખાતા ખાતા વાય પડે હમણાં.
પેલું વળગ્યું મોટું જો રમતું, દસ રૂપિયા અંદર કંકોડું ચડી ગયું આપણને.
હલે વાહ હલે કંકોડ તો દેખાતું જાય નહીં મય.
અલ્યા પેલું રહ્યું મોય. અલ્યા મને દેખાય, તને નહીં દેખાતું?
આ ગોપલી ગિલોડી વાળી ગઈ આમ જોકા હમું
જો આ ગિલોડી.
અંધારો આવી હું તને.
અલ્યા કંકોડું છે યાર.
અલે આ ગિલોડી હે નથી દેખાતી?
લે રમતુડા તને ખબર જ પડતી નહીં, એમાં કંકોડો વેલો હોય તો યાર
આ લાગો અઠો અઠો પી ગયેલું આ એ કશું લઈને આવેલું.
બેવડા મને લાગે બે ઠીલી વધારે પી ગયું તો કોણ લાગે એવું. આ રમતુડું બે ઠીલી વધારે પી ગયું હોય.
હજી અડ્યો નહીં પોપટ. આ કંકોડો લઈને જાઉં તો હવે પીવું કાજી ઘેર જઈને
આવડું મોટું કંકોડું દેખાય એક મારો બેટો કે ગિલોડીનું. હા
કંકોડો નીકળી પોપટ.
અલ્યા મારો બેટો રમતું કે તો સાચી વાત. હા ગિલોડી જ નીકળી. રમતું એ રમતુડા, અલ્યા તું કે સાચું નીકળ્યું.
હા મોનાલી બોલ ના કાવડે કે કોળી હમણાં ઊંધો કરી નાખો તારા મનમાં હમણાં.
તું પીના હું મારા માટે પીના આવ્યો બે ઠીલી તું એ
એટલે કઈને પીધું? હજી તાર વેણસીને ઘેર જાઉં તારા પીવું.
હજી તો તે કંકુડું જડતું નહીં.
રૂપિયા બસો ભાવ ખબર?
ચલો ઓહો હો તો તો મારું બધું બહુ કેવો ભાવ લ્યા.
બસો રૂપિયા ભાવ કિલો નો. બધા વેલા તોડી
રમતુજી તમે ખબર જ પડતી નહીં. આવડીના આમ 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 જો હું તો નીજડી કંકોળો આમ અધા કરવું પડે તાળા જળ નકા હા એમની પાછા ઠાલા જાઓ.
આ લાઈન થોડા જી આ એક વેલામાં આ મુઠ્ઠી ભર્યા જોડે જો
ઓહો ખાસો જડે તમને તો, મને ચમ નહીં જડતો તાન
મુત્યા જ નહીં આયા
શી ખબર.
ચેક કરાવો હજુ.
ભલા બોયા તાવા પાડો વેલા ફેંક. અલ્યા અલ્યા હું થયું લ્યા?
એટલે આ મેં કીધું ધોમસેડું આવ્યું.
અલ્યા હું હતો યાર.
આ મેલો ઊંધી લાકડી હમણાં બધા દોત બહાર આવી જાય હમણાં.
લ્યા
આ લાખું ચોકસું નીકળી જાય હમણાં.
અલ્યા આ રમતુજી કેવું હતું ખબર હે?
આ કોટા વાગે કંકોળા ખાતા ખાતા
પણ કેવું હતું હું તમારે જોઈને આવ્યો હોય કઈ યાર કંકોળો મરાઈ કઈ દેખાતો નતો એટલે તો આ વેલું હતું એટલે આવ્યો યાર.
તો વાયજી કંકોળા બીજા વેલા નહીં પડે એટલા બધા.
હાર વેણી લો લો વેણી લો, આમાં નહીં વેણો, વેણો અમે આગળથી વેણશું.
હમણાં કી કોળી હમણાં ઊંધો થઈ ગયા હમણાં કંકોળા ખાતો ખાતો છે હમણાં હોય છે હમણાં.
રતન, આપણે ઘાર નીકળી ગયું હો અને આ ધરો બહુ સ બધે, આ ધરો બધું બધું આ બધું નેદા નેદા ઉપર છે.
હા હા, નેદોમાં તો ખાસું હમ
આપણે મજૂર કરી અને નેદા ઉપર છે. અને આ ખેતરમાં ઓર રાખવાની, બે દારૂડિયા રખડી કંકોરો વેણી જોઈએ, વેલા બેલા બધું તોડી નાખી.
નેદાઈ દઈએ બે દાડામાં. કંકોડા રાખતા જ નહીં ને આજુબાજુ ચોય ચોફેરથી માં લઈ જઈ.
ઓહો, એટલે ઓર રાખવાની. છત્રી હાલ વરસાદ આવ્યો નહીં, બંધ કરી દે.
છત્રી તો રાખવી પડે કાકા અંગાત.
હા, તું પેલી સાઈડ તપાસ કર ને, હું આ સાઈડ તપાસ કરું.
હા, હું આ બધું જોઈ લઉં, કોઈ આવ્યું જ નહીં.
ઓહો, વર રાખવાની, કોઈ આવ્યું જ નહીં ને. જૈરું બૈરું નાખજે પાછું હોય તો, ના હોય તો આ સાઈડ હું નાખી દઉં.
જયડું નાખ્યું?
ના, હું નાખી દઉં એટલે લેતા આવું.
હા, લેતો.
કોટા નાખવી પડે, કોળો વેણી જોઈએ. નંદ, ઓય એ નંગ, ઓ આય આ બાજુ.
શું થયું
આ થોડું નેદાઈ, આ ધરો બરો ચૂંટ, આ પછી આપણે જઈએ ઘેર.
કાકા? તમે તો કંટાળો લેવડાવ્યો.
શું લેવા આયા હોય? બેસ તું ચૂંટ, આ ધરો ચૂંટ, ખબર નહીં પડતી? આ ગારો આવ્યો હે, નેદામન થઈ ગયું હે.
એ તો મજૂર કરવા પડી તાન.
મજૂર તો હજી કરીશું, હજી થોડો મોટો થાય પછી મજૂર કરવાનો. પાછું નેદમન સારું ચૂંટજે.
સારું સારું.
એટલે ગાર તો ચૂંટી હે
ચો ઘાર ચૂંટ્યો કાકા?
તારે આ શું કર્યું તાર?
આ ઘાર કેવાય ને?
તાર શું કહેવાય તાર? એના એના માટે તો ખેતી કરી હે, ખબર નહીં પડતી?
એ તો
ઓ ગાર ના ચૂંટ, ધરો ધરો ચૂંટ, ખાલી વ્યવસ્થિત ચૂંટજે પાછો. તો જો એટલે ચમ બોલતો નહીં? એ પાછો પાછો આય. હા, ઘેર જ્યાં પણ આ હા હોજી ઓને બૈરા લાલ કરી નાખું કે નહીં? હું તોડી નાખું કે નહીં? જુઓ, એ આ ફોન આવ્યો. અરે આ રણજીતજી નો લે, આ ગાર પાછો ને ફોન આવી ગયો લે માગવા વાળાનો તો. હલો, બોલો રણજીતજી. હા હા, તમારું બોરનું બિલ હાલવાનું છે, મને ખબર છે યાર, પણ ગાર તો પાકવા દો. હજી ગાર પાચ્યો નહીં, તમે ફોન કર્યો, કીધું નતું કે અમારે ગાર પાકશે એટલે આલીશું પૈસા યાર તમને. હાલ તો હું બહાર બેઠો છે, ઊંઝાના સિટીમાં હું યાર. ઓ ઓ હું તમને પૈસા આપી દઉં હો, ગાર પાકશે એટલે. એ હા રણજીતજી તો હું તો ટેન્શનમાં ગાલી દીધો, પૈસા માગી લ્યો, હજી તો ગારે પાછું નહીં, પૈસા માગી કો તો અહીં લાઈન બિલ આલું. અત્યારે તો ચોમાસાના ચોથી પૈસા હોય તો હાલવાય હાલ. હજી તો હજી તો ગાર પાકશે ને કઈ મોટો થાય ને પાછી હાલીશું ના હાલ્યા ને એવાના રહી જાય. અમે દસ દસ રૂપિયાનો તેલનો મરચું લાવી લાવી ખાઈએ ને ચલાવીએ ચોમાસામાં, અને એ સીતે પૈસા હાલો ને આમ હાલો ને ખબર નહીં પડતી હોય ચોમાસું હે હાલ કોના પાન પૈસા હોય, હાલીશું પછી. એટલે આ બે ચી આવી પાછા પાઘડીના લાકડે ફાકડે લઈને ઓમથી ઓમ ફેદી વેલા ફેદી. મને લાગે હાર્યા જ મારા વેલા ને બેલા તોડી નાખી આ શેઠા. બોલો કંકોરો રાખતા હાર્યા જ નહીં બે જણા. બરાબર.
પોપટ હમું જોજે હો.
હા
એ
અલ્યા કોક આઈ લે.
લે હવે વેરશી આવ્યો.
બરા
વેરશી આવ્યો લ્યા.
લે પોપટજી તમે
અલ્યા અલ્યા તમારે છે અલ્યા ઝઘડું કોણ
આ આ બધું જયરામ બહેરા બધા શું આ બધું
આ કોને આવું કર્યું તું?
એ તો ઝેરું હે થઈ ગયું તમને ચેરે ચેરે મેલવું જ પડે ને તમે આ વેલા બેલા તોડી નાખો યાર, થોડું ચાલે.
આવું કર્યું તમે યાર? અલ્યા તમે તો મારે મારું ધોતર ને
આ મારા શેડો પાડ્યા, આ રોજ ગાયો રોજ પી જાય કો, આ મારો ગાર બગાડી યાર. આ બધું કેવું કરો યાર.
મારી માની શકો હું તો આજે જ આવ્યો હતો.
આમ પેલું કોણ હતું? પેલો બીજો જતો રહે કોણ હતું?
એ રમતુડું હતું.
એ બોલાવો બોલાવો, ફોન કરી પાછો બોલાવો ને,
મારો બોલાવ હાલ જ
ફોન કરી પાછો બોલાવો.
લાવ ફોન હોય તો હું ઘેર મેલીને આવ્યો ફોન.
લો નંબર જ લગાવો, એને ફોન કરી પાછો બોલાવો.
લ્યા પોપટ તો પકડાઈ ગયો. આ હવે પાછો કોનો ફોન આવ્યો? આ તો વેરશીજી નો ઓળખી જ નહીં ગયા. ના ના પોપટ હાથમાં આવી ગયો. પોપટે કહી દીધું છે ઉપાડા દે હું કોઈ. હલો, હા પકડાઈ ગયા? અલે એમ કેવી તો દોડાતા હતા, પકડાઈ ગયા. મારા આબુ પડે પાછું. અને આ પણ પેલા બૈડા તોડી નાખી હમણાં મુઈ કણ આવો તો
તમે હાલ હાલ પાછા આવો.
આ તો સારું કહેવાય છે, સાથ આલ્યો મારો, લ્યો પકડી પાડે તમને.
અને કઈ રમતુડા તો હાલ હાલ બોલાવવો જ પડશે કે. હા તો તમે હાલ આવો હેડો.
હવે તો ઓળખી
મારી ના તો આવું, હું આવું હેડો. હા હા આવ્યો હેડો, હાલ જાવ.
ઓળખી લીધા હવે તો જોય અમારા પોપટજી.
આવી હો હાલ જ આવી.
હેડો કંકોડો બંકોડો વેણીને તમે મારા મારા ખેતરના શેઢા બધા બગાડ્યા.
અલ્યા તમે જબરું કર્યું યાર.
હવે બેહો, પેલા રમતુજી આવે છે ને, આવો બેહો, તાર બેજો બેજો, હાલ જ આવશે તો જાય.
હવે રમતુજી હાલ આવશી. હાલવા બેઠા.
લે આવો આવો મહેમાન આવો, તમારી જરૂર હતી હોય બેહો.
વેરશી મારતા ના હો, હું તો કદી નહીં, હું આજે જ આવ્યો.
ના ના નહીં મારો, બેહો. લો ના હો બેહો, હા હો બેહો, તારી જ જરૂર હતી તો આ બધા
બધા પોપટજી લઈને આવ્યા હતા. એટલે આ મૂર્ખા એવો તો દોડ્યો તો હાથમાં આવી ગયો.
જો જોઈએ તો માર બધો ઝેરો આડો મેલેલો જ છે, તમે ગમે તો જો ને.
શું શું કર્યું તું ખબર તને?
હા
વેલામાં મને ખબર ના રહી, મારું બધું જયડું પડ્યું હતું તે હું વળી આમ વેલો અધર કરવા છે, મારું બધું પાછળ ભરાઈ ગયું, વેરસી ટૂંકો પાડ્યો, હું તો દોડ્યો, આ જયડું મારું હારું આવ્યું પગોમ.
હા, હું તો નતો રહ્યો સુળા, મને ખબર હતી તમે જયડું વેટાઈ રહ્યું.
અને તારા તો ત્રણ ટૂંકા પડ્યા, પણ તું ચો અભડી કોઈનું?
હું લેવા ઉભો રહું, બૈડા તૂટી ગયા મને તો એમને એમ જયડામ નખાય ના વેરસી એમ ભેગા એમ હોય.
અને હું તો પડ્યો ભોય જયડા અંગાત. હું મારો પાડા જેવો મને નોખી દો તો મને પકડ્યો નહીં. આ ભાઈ મનુ કે મનુ કે હાલ હાલ કે ફોન કરો.
અરે જબર કર્યું.
મેં કીધું મારો ફોન હતો પણ વાપર ખરા, મારા ફોન હતો પણ મેં એવું કર્યું મારામાંથી ના કર્યું તને, એના યોનમાંથી કર્યું બી.
તારે તો ફોન કરવાનો આવા મને. હા, તમારો ફોન આવ્યો તો તું ઉપાડતો હોય ને, આ તો વેરસીજી નો આવ્યો એટલે ઉપાડ્યો મેં.
મને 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 ખબર હતી, મેં તું મારામાંથી ફોન કરે ને તું ફોન નહીં ઉઠાવી, એટલે મેં વેરસીજીમાંથી કરાયો હતો.
હવે વધારે બોલવું નહીં, બેહેરો સોના મોના, નકર ભજવાળ કેટલો થયો ખબર હે ને. આપણે બે જ આવીએ પાછા રોજ, બીજું કોઈ નહીં આવતું હોય.
જોયું ઘર અને પાછું તમારે ઠેલી પીવા જોવા પાછું
ઠેલી પીવા તો હવે અત્યારે જોશે જ કે ના હોય તો વેરસીજી બે બેઠી બેઠી વાતો કરીને પછી જતા રહીએ, વીસ રૂપિયા લઈને સટકીએ હોય.
તે અત્યારે તો હવે વેરસીજી ના હાલી, મને લાગતું નહીં વેરસીજી હાલી,
હવે ટાઈમ થઈ ગયો આપણો તો, હવે નશો કરી દો આપણે તો જોશે હવે અત્યારે.
પણ મને લાગતું નહીં વેરસીજી હાલી.
એ તો યુવાનું કટ્ટું કરી નાખે હાલત તમે જુઓ, એ તો હાલસી પાછા ખાલી બે પોઈન્ટ મારીએ હારા હારા એટલે હાલ દો પાછા તરત.
હા
આપણે શું કેવું ખબર કે વેરસી ગયા ગારે તો અમે નેદી નાખ્યું ને વીસ રૂપિયા હાલો ખાલી કાલ આવશું, તો સવારે આવવાના છે તો આવશું, નકર કોઈ નહીં.
હા તો બરોબર, ખબર ચક્કર ફમ
હવ આપણે આપણા ધંધા
બરોબર.
ભલે તમે આયા તો ભલે આયા, વાપરો નહીં, હું તમને મારું બેહો આમ જ બેસ બેસ.
હા હા હા
તમે આ મારા ખેતરનો ભજવાર કર્યો, કોરે મોર આ બધા વેલા શેડો પાડ્યા હી, બરોબર?
હા.
હવે એનો ભજવાર કોણ હાલશે કોહડો?
એ તો તો અમે ભજવાળ કર્યો, પણ અમે તો કંકોડા વેલા ફેદાઈએ શેડા તો અમે પાડે.
આ બધા શેડો પાડ્યા હી ને કોક તો પેલા હું આ શેડે શેડો કર.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ, વાહ જીજે.